નમસ્કાર, જય માતાજી, જય મોગલ મિત્રો. sj gadhvi YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે ઘણા બધા આર્ટિસ્ટો કલાકારોને તો સાંભળ્યા હશે, પરંતુ એક તમને આજે એવો સુમધુર સ્વર સંભળાવું છું જે આર્ટિસ્ટનું નામ છે લોકગાયક શ્રી લખનભા ગઢવી. અને શું એમની વાણીમાં શું સુંદર મજાની રચના ગાવી છે મિત્રો, ક્યાં બાત હે. ધ્યાનથી સાંભળજો અને આ વિડીયો સાંભળ્યા બાદ તમને આ રચના કેવી લાગે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. એક ચારણનો કંઠ કેવો હોય ધ્યાનથી સાંભળજો મિત્રો, દિલથી તમને મજા આવશે. આ વિડીયો ધ્યાનથી સાંભળજો.
જય માતાજી, જય સોનબાઈ, જય મોગલ. મિત્ર, હું છું આપનો દોસ્ત lakhan gadhvi, લોકગાયક. અને આપણા જે ભારતની સરહદ ઉપર જે દેશ માટે જે પોતે જે પોતાની ફરજ નિભાવી રહ્યા છે એવા જવાનો માટે એકાદો ભાવ મારે સંભળાવવા જઈ રહ્યો છું. એમના લેખક છે શ્રી રાજભા ગઢવી. એકાદી બે કડી મારે જવાનો માટે મૂકવી છે. પીછ વિના જેદી મોર ન શોભે, એ મોતી વિના કોઈ દિહાર ન શોભે યાર. તલવાર એ વિના મારો વીર ન શોભે. અરે રે મર્દાનગી વિના ચારણ ન શોભે. અરે રે શહીદોના ખેલ જાવે થયા અને એના સરહદમાં પાડિયા બેઠા. ગોર જવાજે એજી ગામ સાણો માન સુર વીરો સજ થાય. ગોર જવાજે એજી ગામ સાણો માન સુર વીરો સજ થાય. ઉખડી એના હાયડા એના જે ઉખડી ઉઠે તેદી ગીત કેસરિયા ગાજ મૃત્યાની મોજ માણે, અનવર રાજો ચોરીએ જાણે, મૃત્યાની મોજ માણે, કોઈ વાર રાજો ચોરીએ જાણે. કે કાળજા માથે ઓલી કરવત જેવાને પહડી જાજે પડકાર. આ પછી હરક ગેલા થઈ તે ઉકળી ઉઠે, ઈ તો કાળ ના માં કાળ ઝીલ્યા જેણે જોખમો ગેરા, જાણવી જડી જે પહાડ ને વેર્યા, ઝીલ્યા જેણે જોખમો ગેરા, જાણે વીજળી જે પહાડ ને વેર્યા, પહાડ ને વેર્યા, પહાડ ને વેર્યા રે.